વિદ્યાલય વાઘોડિયા રોડનું એન્યુઅલ કન્સર્ટ બાવીસમાં એન્યુઅલ કન્સર્ટ હતો થીમ હતી એનવી વિકસિત ભારત એટ ધ રેટ ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવન વિકસિત ભારતનું જે આપણું સપનું છે બે હજાર સુડતાળીસમાં એ સપનું કેવી રીતે સાકાર થઈ શકે એ આજે અમારા વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું છે ડાન્સ પરફોર્મન્સ દ્વારા ઇંગ્લિશ ગુજરાતી અને કેજી સેક્શનના વિદ્યાર્થીઓ ચારસો પચાસ છોકરાઓએ ભાગ લીધો છે અને વીસ જેટલા પર્ફોમન્સીસ છે જેમાં અલગ અલગ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને પર્ફોમન્સીસ એ લોકોએ પ્રસ્તુત કર્યા છે ડાન્સ પર્ફોમન્સીસ પ્રસ્તુત કર્યા જેવી રીતે એક તો આપણે એન્વાયરમેન્ટનો ઇસ્યુ છે પછી શિક્ષાથી આગળ વધી શકાય પછી ડિજિટલ ઇન્ડિયાની વાત કરી છે પછી પાણીનો બચાવ કરવો પ્લાસ્ટિકનો યુઝ સિંગલ યુઝ પ્લાસ્ટિકને આપણે વાપરવું નહીં પછી આપણો જે વેદો છે જે આપણા શાસ્ત્રો છે એમાંથી પણ આપણને ઘણું બધું શીખવા મળે છે આપણી પાસે ગીતા છે એની મહિમા અને સાથે આપણે એક મળીને સાથે રહીને આપણે અગર ચાલીએ તો આ સપનું જરૂરથી આપણે સાકાર કરી શકીએ એ સંદેશો આજે અમારા વિદ્યાર્થીઓએ એન્યુઅલ કન્સર્ટ દ્વારા કર્યો છે મારું નામ જ્યોતિ સોલંકી અમારા શાળાના ચે ચેરમેન અમિતભાઈ શાહ અને અમારા ડાયરેક્ટર મિત્તલ મેડમ અને આશીષ સરના માર્ગદર્શન હેઠળ આજનો જે બી કાર્યક્રમ છે એ કરવામાં આવ્યો